કેળ ટિસ્યુ યોજનામાં ઓનલાઈન સબમિટ કરેલ પાત્રતા ધરાવતી તમામ અરજીઓને નાયબ બાગાયત નિયામક, આણંદ દ્વારા પૂર્વ મંજૂરી આપેલ છે, જે અનુસંધાને જિલ્લાના ખેડૂતોએ i- khedut login ID પર આ ઓનલાઈન જોઈ શકાશે. આ ઉપરાંત કેળ ટિશ્યુનું વાવેતર થઈ ગયેલું હોય અને કેળ ટિશ્યુની યોજનામાં પૂર્વ મંજૂરી મળેલ હોય તેવા તમામ ખેડૂતોને ડીબીટી માન્ય લેબમાંથી ખરીદ કરેલ ટિશ્યુ રોપાનું બિલ, ખાતર, જંતુનાશક દવાના અસલ બિલો સહિત તમામ સાધનિક કાગળો સત્વરે i- khedut portal પર અપલોડ કરવા નમ્ર અનુરોધ કરાયો છે. આ યોજના અંતર્ગત મળવાપાત્ર સહાય વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે. ચાલુ વર્ષે તારીખ 15 સપ્ટેમ્બર 2025માં સહાયની ચૂકવણી પૂર્ણ કરવાની હોય તેમ સમય મર્યાદામાં બિલો અપલોડ કરવાનો આગ્રહ પૂર્વની નમ્ર વિનંતી છે. વધુમાં હાઇબ્રિડ શાકભાજી વાવેતર, છૂટા ફૂલો શાકભાજીની પ્રાકૃતિક કૃષિ અને પ્રોત્સાહન, કાચા મંડપ અર્થ પાકા મંડપ કૃષિ યાંત્રિકરણ પ્રોત્સાહન વગેરે યોજનામાં વાવેતર ખરીદી કરી સત્વરે i- khedut portal ઉપર ઓનલાઈન સાધને કાગળો અપલોડ કરી તેમ સબમિટ કરવા ખેડૂતોને નાયબ બાગાયત નિયામક દ્વારા જણાવવામાં આવ્યું છે.